Mehsana માં વ્યાજખોરોનો આતંકની વધુ એક ઘટના સામે આવી છે. ઊંઝાના મહેરવાડા ગામના એક યુવકે ઝેરી દવા પી અને પોતાનું જીવન ટૂંકાવવાનો પ્રયત્ન કર્યો છે. આ યુવાને વ્યાજખોરોના ત્રાસથી ઉધઈ મારવાની દવા પીધી હોવાનું સામે આવ્યું છે. યુવાન અત્યારે હોસ્પિટલની અંદર સારવાર હેઠળ છે, પરંતુ આખી આ ઘટનાની જાણ થતા પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. છ લોકોની સામે ગુનો પણ દાખલ કર્યો છે, પરંતુ ક્યાં સુધી આ પ્રકારે ગુજરાતની અંદર વ્યાજખોરોના ત્રાસથી વ્યક્તિ આ પ્રકારે જીવન ટૂંકાવવા માટે મજબૂર થશે? માણસને નાણાંની જરૂરિયાત છે એટલે રૂપિયા લેશે, પરંતુ એની આવી ઉઘરાણી તો કેવી કે વ્યક્તિ પોતાનું જીવન ટૂંકાવવા માટે મજબૂર થઈ જાય. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. દરેક વખતે એવું જોવા મળ્યું છે કે લોકો વ્યાજખોરોને પૈસા આપ્યા બાદ પણ તેમની પાસે પૈસા માંગતા રહે છે અને આવી જ એક ઘટના મહેરવાડા ગામના યુવાને ઝેરી દવા ગટગટાવતા હાલત વધુ ગંભીર બનતા હોસ્પિટલે દાખલ કરાયો અને પોલીસને જાણ થઈ કે આખી આ ઘટનામાં મહેસાણામાં ફરી એક વખત વ્યાજખોરોનો આતંક સામે આવ્યો છે. પોલીસ પૂછપરછમાં યુવકે જણાવ્યું કે આર્થિક સંકળામણમાં હોવાને કારણે જરૂરિયાતને લઈને મેં છ લોકો પાસેથી નાણાં ઉધાર લીધા હતા. વ્યાજખોરો પાસેથી પાંચથી દસ ટકા વ્યાજે નાણાં લીધા બાદ સમયે સમયે મારી આર્થિક સ્થિતિ મજબૂત થતા એ પરત પણ કર્યા, પરંતુ વધારેમાં વધારે વ્યાજની રકમ એ પરત લેવા માટે અને વધુ એ નાણાં પરત લેવા માટે પઠાણી ઉઘરાણીઓ કરતા હતા. એના કારણે એક યુવકે ઝેરી દવા ગટગટાવી. વ્યાજખોરોએ મારી પાસે કોરા ચેક પણ લખાવી લીધા હોવાનું એ યુવકે પોલીસને નોંધ લખાવી છે. જો કે કોરા ચેક બેંકમાં ભરાવીને ધમકી આપતા હતા અને કહેતા હતા કે આ કોરા ચેક બેંકની અંદર જશે, બાઉન્સ થશે એટલે તારી સામે ફરિયાદ દાખલ કરાવીશું. મહા મહેનતે બચત કરી હતી ને તમામ લોકો પાસેથી પૈસા એ લીધા બાદ એ તમામને પરત પણ આપ્યા હતા અને તમામ લોકોએ સાથે મળી હવે પૈસા પડાવવાનો કારસો રચ્યો હતો. મૂડી આપ્યા બાદ પણ વધુ ઉઘરાણી કરતા એની બચત પણ ખાલી થઈ જવાના ડરે એ વ્યક્તિએ એવું વિચાર્યું કે હવે મારે જીવવું નકામું છે, એટલા માટે એને ઉધઈ મારવાની દવા પી અને પોતાનું જીવન ટૂંકાવવાનું તેને નક્કી કર્યું. આખો એ મામલો હોસ્પિટલ સુધી પહોંચ્યો ત્યારે ખ્યાલ આવ્યો કે આ તો આખો વ્યાજખોરીનો એક ત્રાસનો કિસ્સો છે. પોલીસે છ શખ્સોની સામે ગુનો નોંધતા અને તપાસની શરૂઆત કરી.
જો કે અગાઉ પણ ભૂતકાળની અંદર મહેસાણાની અંદર આ જ પ્રકારે વ્યાજખોરોના ત્રાસથી અનેક લોકોએ પોતાનું જીવન ટૂંકાવી ચૂક્યા છે, પરંતુ તેમ છતાંય મહેસાણા પોલીસના પેટમાં પાણી નથી હલતું કે આપણે એક એવો દાખલો બેસાડીએ કે આ વ્યાજખોરીનો આતંક અને વ્યાજખોરીનો ત્રાસ બંધ થઈ જાય. કેમ માણસને આ પ્રકારનું પગલું ભરવું પડે છે? કેમ પોલીસ મથકે આવે અને પોલીસે ફરિયાદ દાખલ ના કરે? કેમ કે પોલીસને પણ એ વ્યાજખોરો પાસેથી કંઈક તો મળતું હશે ને, એટલા જ માટે પોલીસ ફરિયાદ નહીં કરતી હોય. જો કે આ યુવકની ફરિયાદના આધારે અંતે જ્યારે હોસ્પિટલની અંદર યુવક દાખલ હતો, તેની હાલત ગંભીર હતી, એ દરમિયાન તેનું નિવેદન લેવાયું અને તેમાં છ લોકોની સામે જે ગુનો દાખલ કરવામાં આવ્યો, જેમાં હસમુખ પ્રજાપતિ, કૈલાસબેન મકવાણા, નિલેશભાઈ જાદવ, તળજાભાઈ દેસાઈ, અજીતભાઈ કુંવરજી, પરેશભાઈ રબારી સામે ગુનો દાખલ કરી અને આખી કાર્યવાહીની શરૂઆત કરી છે. પરંતુ ક્યારે કે જ્યારે એ માણસે ઝેરી દવા ગટગટાવીને ત્યારે પોલીસ જાગી કે હવે આ માણસને જો કંઈ થઈ જશે તો આપણા ચોપડે આખું નિવેદન નોંધાયું છે કે આ વ્યક્તિ આ લોકોના ત્રાસના કારણે ઝેરી દવા પીધી હતી અને આખો આ કેસ વ્યાજખોરોના આતંકનો હતો, તો બધું આપણી માથે આવશે, પહેલા આપણે કાર્યવાહી કરો. જ્યારે આ વ્યક્તિએ દવા નહોતી પીધી, એ વ્યક્તિ જ્યારે આ પ્રકારની પરિસ્થિતિમાંથી પસાર થયો હતો ત્યારે મહેસાણાની Unjha પોલીસ ક્યાં હતી? ભૂતકાળમાં પણ અનેક કિસ્સાઓ મહેસાણાના સામે આવ્યા છે કે જ્યાં પોલીસે માત્ર મુખ પ્રેક્ષક બનીને જોવે છે, પરંતુ કોઈ કાર્યવાહી નથી કરતી. હવે સવાલ એ ઊભા થઈ રહ્યા છે કે શું વ્યાજખોરોને આશરો જ Mehsana પોલીસ આપે છે? તમારું શું માનવું છે ઊંઝાના મહેરવાડાની આ ઘટનાને લઈને, એ ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. અને જો તમારી સાથે પણ આ પ્રકારની કોઈ ઘટના બની હોય તો પણ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.